PM મોદીના પ્રવાસને લઈ અયોધ્યામાં તૈયારીઓ પૂર્ણ. થોડીવારમાં પીએમ રોડ શો કરશે. PM Modi અયોધ્યાને આજે આપશે પંદર હજાર સાતસો કરોડના વિકાસ કાર્યોની ભેટ. એરપોર્ટ, રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન. અમદાવાદના સાઉથ બોપલમાં ઘરકામના ભાવને લઈ ઘરઘાટી કામવાળી બહેનોને હડતાળ, ગૃહિણીઓની વધી સમસ્યા. ફ્રાન્સથી ડિપોર્ટ થયા બાદ કબૂતરબાજીના છ થી વધુ એજન્ટની ભૂમિકા હોવાનો ખુલાસો. પ્રવાસીઓ પાસે યુએઈ સુધીના જ હતા વિઝા. ત્રેવીસથી ઓગણત્રીસ ડિસેમ્બર સુધીમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની ચાર લાખ પ્રવાસીએ લીધી મુલાકાત. બે હજાર અઢારથી અત્યાર સુધીમાં પોણા બે કરોડ પ્રવાસીઓએ લીધી મુલાકાત.